એક ડ્રાય પેવમેન્ટ છે and second is what? Second is wet pavement. Let's say હું કન્સિડર કરું છું, let's say this is the road surface, this is also road surface, but અહીંયા રોડ સરફેસ પર શું છે બોલો? પોણી છે, પોણી. શું છે? આ પોણી છે વેટ પેવમેન્ટ પર. હવે મારા પર બે અલગ અલગ પ્રકારના ટાયર. વન is smooth, કે એ કયા છે? Smooth tyre, and second is new tyre. કેવા ટાયર છે? નવા. નવા ટાયરમાં ટ્રેડ બ્લોક હોય અને જેવા જૂના થાય એમ શું થતા જાય? ઘસાતા જાય, બરાબર? તો એક ટાયર આપણે લઈ લઈએ, that is what? That is your smooth, and another tire is what? Another tire is, this is tire is new. Similarly, here also it is smooth tire and here it is what? It is new tire. Okay, જો આ smooth tire છે, smooth like this, and this is new. આવું કહીએ ને ટ્રેડ, આખા ટ્રેડ બ્લોક્સ હોય. This is your smooth tire and this is what? New tire. અહીંયા બી આ ટાયર કેવું છે તમારું? This is smooth and this is what? This is new tire. Okay, હવે તમે ડ્રાય સિઝનમાં, સમરમાં તમે ફરવા જો અને ગાડી ઘણી બધી ચાલી ગયેલી હોય અને ટાયર થોડા સ્મૂથ હોય, એટલી બધી વધારે બી નહીં, twenty thirty kilometers, twenty thirty thousand kilometers ચાલી ગયેલી હોય, તો ડ્રાય પેવમેન્ટ હોય ને, ડ્રાય પેવમેન્ટ, તો ડ્રાય પેવમેન્ટમાં નવા ટાયર નહીં બી હોય ચાલી જાય. કેમ ચાલી જાય? સપોઝ માની લો તમારે અહીંયાથી જવું છે મહાબલેશ્વર. ક્યાં જવું છે? હિલ સ્ટેશન પર તમારે જવું છે, મહાબલેશ્વર, પંચગીની, ત્યાં જવું છે. હવે તમારા ટાયર એટલા મતલબ એટલા બધા બી જૂના નહીં થઈ ગયેલા હોય, થોડા ઘણા ઘસાઈ ગયેલા હોય તો વાંધો નહીં. કેમ? પેવમેન્ટ શું છે? ડ્રાય, વરસાદ પડવાનો નથી. જો તમારું પેવમેન્ટ ડ્રાય હોય તો જો ધ્યાનથી, આ એકદમ ચોટેલું હશે. શેનાથી? સરફેસથી. સરફેસથી ચોટેલું હશે તો સ્મૂથ ટાયરનું ફ્રિક્શન નવા ટાયરના ફ્રિક્શન કરતા શું હશે? વધારે. આ ટોટલ ચોટેલું છે, અહીંયા બધું પાર્ટ ચોટેલું છે ના, એટલે અહીંયા ફ્રિક્શન શું આવશે? સ્મૂથ ટાયરમાં ફ્રિક્શન શું આવશે? નવા ટાયર કરતા વધારે. એટલે ડ્રાય પેવમેન્ટ હોય તો થોડું ટાયર સ્મૂથ હોય તો વાંધો નથી, બટ તમારી ગાડી વીસ ત્રીસ હજાર ચાલીસ હજાર કિલોમીટર ચાલી ગયો, ટાયર ઘસાઈ ગયેલા હોય અને તમે ચોમાસાની સિઝનમાં અહીંયાથી ક્યાં જો? મહાબલેશ્વર છે, પંચગીની છે, ત્યાં જો અને ટાયર કેવા છે? સ્મૂથ. તો સ્મૂથ ટાયરમાં શું થાય? શું થશે? સ્લીપ. સ્લીપ કેમ થશે? કેમ કે ટાયરના જે છે, ટાયર અને વચ્ચે આવીએ પાણી, લુબ્રિકેશન ઇફેક્ટ. શું આવશે તમારું? લુબ્રિકેશન ઇફેક્ટ આવશે. એટલે જો આપણે અહીંયા ફ્રિક્શન લઈએ સ્મૂથ ટાયર અને અહીંયા ફ્રિક્શન લઈએ ન્યૂ ટાયર, તો શેનું ફ્રિક્શન વધારે આવશે? કેમ ન્યૂ ટાયર? કેમ કે ન્યૂ ટાયરમાં ટ્રેડ બ્લોક હોય ને, આ ટ્રેડ બ્લોકમાં પાણી ફસાઈ જાય.
અને ટ્રેડ બ્લોકમાં પાણી શું થશે? ટ્રેડ બ્લોકમાં પાણી ફસાઈ જાય તો એ ફ્રિક્શન વધારે ડેવલપ કરે. એટલે જ તો વરસાદના સિઝનમાં તમારી ગાડીના ટાયર ઘસાઈ ગયેલા હોય ને તમારે હિલ સ્ટેશન પર જવું હોય તો રેકમેન્ડેડ કે ટાયર કેવા રાખવા? નવા રાખવા, બરાબર? નહીં તો પાછા રિવર્સ બેક આવશો, પછી ગાડી હવે રતનપુર બોર્ડર જવાની, હમણાં નહીં.